નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ. અમદાવાદ શહેર ખાતેની બેઠકમાં જીતની હેટ્રિક માટે પરિશ્રમ કરવા આહવાન. અમદાવાદ શહેરની શાળાઓમાં પ્રી બોર્ડ પરીક્ષા. વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈને પરીક્ષા આપી શકે તે માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન. કોંગ્રેસે ભારત જોડો ન્યાય યાત્રા માટે લોકો પાસેથી દાનની કરી અપીલ. રાહુલ ગાંધી તરફથી દાન અંગેનું અપાશે પ્રમાણપત્ર. નવનિર્મિત રામ મંદિરને એક જ મહિનામાં મળ્યું રેકોર્ડ બ્રેક. સાડા ત્રણ હજાર કરોડનું દાન. રામ ભક્તોએ કર્યું છૂટા હાથે દાન. હૈદરાબાદ ટેસ્ટના ત્રીજા દિવસે ઇંગ્લેન્ડની વળતી લડત. ઓલી પોપની આક્રમક સદીના સથવારે પ્રવાસી ટીમ ત્રણસોને પાર. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ લોકસભા ચૂંટણીની તૈયારીઓ વિશે. તો ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. વિજયની હેટ્રિક માટે ભાજપના નેતાઓએ કમર કસી છે. દરેક બેઠક પાંચ લાખ સરસાઈ સાથે જીતવાનું ભાજપનું લક્ષ્યાંક હોવાનું અમદાવાદમાં યોજાયેલી બૃહદ બેઠકમાં જણાવવામાં આવ્યું હતું. આગામી લોકસભા ચૂંટણીને લઈને ભાજપે કમર કસી છે. અમદાવાદના દિનેશ હોલમાં કર્ણાવતી મહાનગરની બૃહદ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે દરેક બેઠક પાંચ લાખ કરતાં વધુ મતથી જીતવા અંગે પદાધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. છેલ્લા બે ટર્મથી ભાજપ તમામ બેઠક જીતી રહી છે. તેમણે મોદી સરકારના કાર્યો ગણાવતા કહ્યું હતું કે ગરીબ માટે અનેક નિર્ણય લેવામાં આવ્યા છે. ત્રણસો સિત્તેર કલમ નાબૂદ કરવાનું કાર્ય નરેન્દ્ર મોદીની સરકારે કર્યું છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું કાર્ય નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. અમદાવાદ પશ્ચિમ બેઠકના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આ બેઠક છવ્વીસે છવ્વીસ બેઠક એટલે અમદાવાદની ત્રણે ત્રણ બેઠકો સાથે કેવી રીતે જીતવાની, પ્રભાવી રીતે જીતવાની અને દરેક બેઠક પાંચ લાખથી ઉપરની લીડ સાથે જીતવાનો એ આનો વધારે સંકલ્પ અને ચર્ચાનો મુખ્ય મુદ્દો હશે.
બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી ભાજપ જીતની હેટ્રિક કરશે. કોંગ્રેસના સુપડા સાફ થશે. ભાજપનું પેજ કક્ષાનું સંગઠન ખૂબ જ મજબૂત છે. નબળા બૂથો પર કાર્યકરોને વધુ મજબૂત કરવામાં આવશે. સરકારની અનેક યોજનાઓનો લાભ સમાજના છેવાડાના માનવી સુધી પહોંચ્યો હોવાનો પણ બેઠકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
એટલે બુથ સશક્તિકરણ અભિયાન થકી અને અત્યારે જે દેશમાં માહોલ છે, મોદી સરકારની જે ઉપલબ્ધિઓ છે, હું આપને કહું કે મોદી સરકારની જે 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 લાભની જુદી જુદી સ્કીમ છે એ ગરીબો માટેની છે અને એક એક લાભાર્થીને ચાર પાંચ છ છ જાતના લાભ મળ્યા હોય, એને અનેક પ્રકારના લાભ મળ્યા હોય, પોતાને મકાન પ્રધાનમંત્રી આવાસ મળ્યું હોય, નલ સે જલ મળ્યું હોય, આયુષ્યમાન ભારતનો લાભ મળ્યો હોય, એવા અનેક લાભ મળેલા છે. ત્યારે સ્વાભાવિક છે કે આ લોકોનો આશીર્વાદ ભારતીય જનતા પર ઉપર જે ઉતરવાનો છે.
ભારતીય જનતા પાર્ટી લોકસભા બે હજાર ચોવીસને લઈને ક્યાં ઘણા લાંબા સમયથી પેજ સમિતિથી શરૂ કરીને દેશના ટોપ લેવલ સુધી કાર્યકર્તા બધા જ સક્રિય થઈ ગયા છે. ગુજરાતની અંદર ખાસ કરીને સી આર પાટીલજીના નેતૃત્વમાં છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યાલયોના ઉદ્ઘાટન થઈ ગયા, ક્લસ્ટર વાઇઝ બેઠકો ચાલુ થઈ ગઈ. આજે આ કર્ણાવતી મહાનગરની બેઠક છે, એમ ત્રીસ તારીખ પહેલાં ગુજરાતની અંદર બધા જ વિધાનસભાની બેઠકો પતી જશે.
આ બેઠકમાં તમામે વિજયની હેટ્રિક લગાવવા પર વધુ ભાર મુકાયો હતો. મોદી સરકારની ઉપલબ્ધિઓ લોકો સુધી વધુને વધુ પહોંચાડવા પદાધિકારીઓને અપીલ કરવામાં આવી હતી. કેમેરામેન આકાશ પરમાર સાથે ચેતન બાંભણિયા, Praveg TV, અમદાવાદ. અને હવે વાત કરીએ બિહારની, તો બિહારમાં નીતિશ કુમારના રાજીનામાની અટકળો વચ્ચે રાજનીતિ ગરમાઈ છે. નીતિશ કુમાર ઇન્ડિયા ગઠબંધનનો ત્યાગ કરીને એનડીએમાં જોડાય તેવી સંભાવના છે. ત્યારે અમદાવાદ પશ્ચિમના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ Praveg TV સાથે ખાસ સંવાદમાં જણાવ્યું કે મોદી સરકારે કરેલા કામોને જોઈને લોકસભા ચૂંટણી સુધીમાં ઇન્ડિયા ગઠબંધનના અનેક નેતા ભાજપમાં જોડાઈ જશે.
વિશ્વાસપૂર્વક કહેવા માંગુ છું કે આ વખતે મોદી સરકારની હેટ્રિક થશે, ફિર એક બાર મોદી સરકાર આવશે અને એ ચારસોથી ઉપર આવશે. જ્યાં સુધી ગુજરાતનો સવાલ છે, ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ કરતા અધિક લીડ સાથે જીતવાની છે ને કોંગ્રેસના સુપડા સાફ કરવાની છે.
તો અમદાવાદ પશ્ચિમના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન પર આકરા પ્રહારો કર્યા હતા. લોકસભા ચૂંટણીમાં ભાજપ ચારસોથી વધુ બેઠક જીતીને રાજીવ ગાંધીનો રેકોર્ડ તોડશે. ચૂંટણીમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ જશે. અમદાવાદ શહેરની શાળાઓમાં પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે આ આયોજન કરાયું. વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈને પરીક્ષા આપી શકે તે માટે પ્રી બોર્ડ પરીક્ષાનું બોર્ડમાં જે પ્રમાણે પરીક્ષા લેવાય છે તે પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે. શહેરની પાંચસો બાવન જેટલી શાળાઓમાં છેતાળીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આગામી માર્ચ મહિનામાં લેવાનારી પરીક્ષા પહેલાં બાળકો તૈયારી કરી શકે તે માટેનો આ અભિગમ છે. સત્યાવીસ ફેબ્રુઆરીથી છ માર્ચ સુધી યોજાશે બોર્ડ પરીક્ષા. ધોરણ દસના પાંચ વિષયોની પરીક્ષા લેવામાં આવશે.
ખાસ કરીને જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા પ્રથમ વખત આપતા હોય છે તેમનામાં એક પ્રકારનો કોઈ હાવ હોય છે કે પેપર કેવું હશે, હોલ ટિકિટની જોઈ ધ્યાને લઈ એને શરૂઆતમાં પહેલા દિવસે ડર હોય છે. ખાસ આ ડર દૂર થાય અને આખી બોર્ડની પરીક્ષાનો એમને એક અનુભવ થાય તે માટે પ્રી બોર્ડ પરીક્ષા એક નવતર પ્રયોગ સ્વરૂપે ગયા વર્ષથી અમદાવાદ શહેરમાં શરૂ કર્યું છે. અમદાવાદ શહેરની તમામ શાળાઓ આમાં જોડાઈ છે. ચાલુ વર્ષે પણ પાંચસો ને બાવન શાળાના લગભગ છેતાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ આજે આજથી શરૂ થયેલી પ્રી બોર્ડ પરીક્ષામાં જોડાયા છે. સ્વનિર્ભર અને ગ્રાન્ટેડ તમામ શાળાઓ જે છે આમાં જોડાયેલી છે. આજે અહીંયા સંત કબીર નારણપુરા વિસ્તારની જે શાળા છે તેમાં અમે ઉપસ્થિત રહ્યા, વિદ્યાર્થીઓને આવકાર્યા અને વિદ્યાર્થીઓમાં એક ઉત્સાહ જગાવ્યો.
હાલ સમગ્ર ગુજરાતમાં ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, જે અંતર્ગત તાપી જિલ્લામાં આજે વોલીબોલ સહિત બેડમિન્ટનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન તથા એબોવ સેવન્ટીનની વિવિધ ટીમોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા ટીમો જિલ્લા કક્ષાએ અને ત્યારબાદ ઝોનલ અને રાજ્ય કક્ષાએ રમવા જશે. ખેલાડીઓમાં રહેલી પ્રતિભાને બહાર લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ શરૂ કરવામાં આવ્યો હતો. આ ખેલ મહાકુંભના કારણે અંતરિયાળ ગામડાઓમાં રહેતા ખેલાડીઓની પ્રતિભાઓ બહાર આવી છે. હાલમાં ચાલી રહેલા ખેલ મહાકુંભ અંતર્ગત તાપી જિલ્લામાં વોલીબોલની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંડર ફોર્ટીનમાં છ ટીમ, અંડર સેવન્ટીનમાં સાત ટીમ અને એબોવ સેવન્ટીનમાં સાત ટીમોએ ભાગ લીધો હતો. સરકારની ડીએલએસએસ યોજના અંતર્ગત ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે અને આમાંથી જ સ્ટેટ અને નેશનલ લેવલના ખેલાડીઓ તૈયાર થતા હોય છે. આ સ્પર્ધામાં વિજેતા ટીમો જિલ્લા કક્ષા, ત્યારબાદ ઝોનલ કક્ષા અને ત્યાર પછી રાજ્ય કક્ષાએ રમવા જશે.
આજે ખેલ મહાકુંભની તાપી જિલ્લા વોલીબોલ ભાઈઓની સ્પર્ધાની શરૂઆત થઈ છે. એની અંદર અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને એબાવ સેવન્ટીનની ભાઈઓની સ્પર્ધા છે અને સ્થળ છે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, વ્યારા. અહીંયા આ જ કેમ્પસની અંદર ડીએલએસએસની સ્કીમ પણ ચાલે છે. મારી સાથે એથ્લેટિક કોચ પિંકલભાઈ પણ છે, સાથે સાથે જે ડીએલએસ સ્કીમ ચાલે છે તેના મેનેજર હાર્દિકભાઈ પણ છે. સ્પર્ધાની અંદર ટોટલ અત્યારે અંડર ફોર્ટીનની અંદર છ ટીમોએ ભાગ લીધો છે, અંડર સેવન્ટીનની અંદર સાત ટીમોએ ભાગ લીધો છે અને એબાવની અંદર સાત ટીમોએ ભાગ લીધો છે. આમ કુલ સાત, ચૌદ અને છ, વીસ ટીમોએ ભાગ લીધો છે અને આખો દિવસ દરમિયાન આ સ્પર્ધાઓ ચાલે.
અત્યારે જિલ્લા કક્ષાની ચાલી રહી છે ખેલ મહાકુંભની ટુર્નામેન્ટ્સ, તેમાં અમને લોકોએ ભાગ લઈ રહ્યા છે. અહીંયા અમે લોકો એક પ્લેટફોર્મ દ્વારા છે ને ગવર્મેન્ટ અમને પ્રોવાઈડ કર્યું છે, તાકી અમે લોકો અહીંયાથી આગળ રમી શકીએ. એક ગવર્મેન્ટ બહુ જ સારો પ્લાન છે આ ગવર્મેન્ટ માટે, ને એ લોકો અમને લોકોને આવી રીતે પ્રોવાઈડ કરી શકે એમ પ્લેટફોર્મ.
છું અને વોલીબોલ રમું છું. ખેલ મહાકુંભ અંતર્ગત અહીંયા રમવા આવી છું. ગુજરાત સરકાર દ્વારા જે ખેલ મહાકુંભ બહાર પાડવામાં આવ્યો છે, એના લીધે ગ્રામ્ય વિસ્તારના જે પ્લેયર છે, જે રમે છે, એ લોકોને પ્રોત્સાહન મળે છે અને જે સરકાર દ્વારા જો ગિફ્ટ આપવામાં આવે છે એનાથી ખેલાડીઓ પ્રોત્સાહન બી થાય છે અને આ દ્વારા જે જીતેલા અને હજુ પ્રોત્સાહન મળે એવી સરકાર દ્વારા.
ગીર સોમનાથમાં સોમનાથ નજીક સરકારી જમીન પર તંત્રનું મેગા ડિમોલેશન કરવામાં આવ્યું, જેમાં સરકારી જમીન પર ઊભા કરવામાં આવેલા દબાણને દૂર કરવામાં આવી રહ્યું છે. આ માટે સવારથી રેવન્યુ અને પોલીસ વિભાગનો મોટો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો, જેમાં એકવીસ પાકા મકાન અને સો જેટલા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે, જે સાથે જ સત્તર વીઘા જેટલી જમીન ખુલ્લી કરવામાં આવવામાં આવશે. આ માટે આજે સવારથી બંદોબસ્તમાં બે ડીવાયએસપી અને સાત પીઆઈ સહિત લોકો જોડાયા છે, જેની સાથે જ ડેપ્યુટી કલેક્ટર કેવી બાટીના માર્ગદર્શનમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. એસઓજી તેમજ પોલીસ જીઆરડી મળીને પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓનો કાફલો બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવ્યો છે.
અ, ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં અમે લગભગ અઢી એકર જેટલી જગ્યા, સોમનાથ મંદિરની પાછળની જે જગ્યા છે ત્યાં કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ દૂર કરેલા. આજે અત્યારે અમે ટોટલ ત્રણ હેક્ટર, પંદર ચૌદ પંદર વીઘા જેટલી જગ્યા, જેમાં રેસિડેન્સ આખો વિસ્તાર છે, એ બધાને બે દિવસ પહેલાં નોટિસ આપેલી છે. તમામ સાથે વાતચીત કરેલી છે. એમને પોતાનો સામાન જાતેથી શિફ્ટ કરવો હોય તો એમને ફેસિલિટી પણ પ્રોવાઈડ કરી છે. ઇવન ગઈકાલે સાંજે પોલીસ તરફથી એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરી છે અને એમાંથી ત્રીસ ચાલીસ ટકા લોકોએ પોતાનો સામાન જાતે શિફ્ટ કર્યો છે. પણ આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ.
વડોદરા શહેરના હરણી લેક બોટ દુર્ઘટના કેસમાં મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહને વડોદરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે બંને આરોપીના નવ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બંને આરોપીની પૂછપરછમાં મોટા ખુલાસા થવાની શક્યતા છે. મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહને આજે વડોદરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને પોલીસે દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જોકે કોર્ટે બંને આરોપીના નવ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ આરોપીઓની પૂછપરછમાં સમગ્ર ઘટનાની કડીઓ જોડવાનો પ્રયાસ કરશે. અમદાવાદના જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર તેજસ પટેલ આ વર્ષના પદ્મ પુરસ્કારો માટે પસંદગી પામનારા ગુજરાતના છ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પૈકીના એક છે. ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજી ક્ષેત્રે તેમની અભૂતપૂર્વ સિદ્ધિઓ માટે જાણીતા ડોક્ટર પટેલને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવતા તેમણે પ્રતિક્રિયા આપી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર પાંચમાં તેમને પદ્મશ્રી સન્માન એનાયત થયું હતું.
This is a feeling of ecstasia for me. I mean, sense of tremendous fulfillment and satisfaction, which, you know, you, I have, which ultimately is a reflection of hard work, relentless work of thirty-two years in my career.
સરકારે વિવિધ ક્ષેત્રે એકસો દસ વિભૂતિઓને અલગ અલગ ક્ષેત્રમાં વિશેષ યોગદાન આપવા બદલ પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરી છે.
જે પૈકી સુરેન્દ્રનગર જિલ્લાના પનોતા પુત્ર અને ઝાલાવાડનું ગૌરવ એવા વિશ્વ પ્રસિદ્ધ હાસ્ય કલાકાર ડોક્ટર જગદીશ ત્રિવેદીની પણ કળા તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ બદલ પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરી હતી. પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી બદલ ડોક્ટર જગદીશ ત્રિવેદીએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકસો આઠમાં મન કી બાત કાર્યક્રમમાં ડોક્ટર જગદીશ ત્રિવેદી દ્વારા શિક્ષણ, આરોગ્ય, પુસ્તકાલય માટે અત્યાર સુધી આપવામાં આવેલા અંદાજે નવ કરોડ જેટલી રકમના નિસ્વાર્થ દાન અને તેમના દ્વારા લિખિત સેવાનું સરવૈયું નામના પુસ્તકનો પણ ઉલ્લેખ કર્યો હતો.
મારા માટે ખૂબ જ આનંદના સમાચાર છે કે ગઈકાલે પચીસમી જાન્યુઆરીની રાત્રે રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવતો સૌથી વધારે ગૌરવવંતો પુરસ્કાર પદ્મશ્રી પુરસ્કાર મને મળશે એવી જાહેરાત થઈ છે. જ્યારે એકત્રીસમી ડિસેમ્બરે મન કી બાતમાં યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે મારી સેવા વિશે પોણા ચાર મિનિટ સુધી વાતો કરી, ત્યારે ખૂબ જ લોકો મને કહેતા હતા કે નજીકના ભવિષ્યમાં તમને બહુ મોટો પુરસ્કાર મળશે અને લોકોની એ ઈચ્છા અને આગાહી સાચી પડી છે. મારી સેવાની કેન્દ્ર સરકારે નોંધ લીધી છે. જ્યારે વડાપ્રધાનશ્રીએ મારા વિશે વાતો કરી ત્યારે સેવા કરવાનો મારો ઉત્સાહ બમણો થઈ ગયો હતો, પણ ગઈકાલે રાત્રે જાહેર થયેલા આ પદ્મશ્રી પુરસ્કારથી હવે મારો ઉત્સાહ ચાર ગણો થયો છે અને જીવનના અંત સુધી હું નિષ્ઠાપૂર્વક સમાજ સેવા કરતો રહીશ એવું હું વચન આપું છું.
હૈદરાબાદ ટેસ્ટ રોમાંચક તબક્કામાં પહોંચી ચૂકી છે. ટેસ્ટ મેચના ત્રીજા દિવસની રમત પૂર્ણ થતાં પ્રવાસી ઇંગ્લેન્ડની ટીમે છ વિકેટના ભોગે ત્રણસો સોળ રન બનાવી લીધા હતા. હવે ઇંગ્લેન્ડની ટીમ એકસો છવ્વીસ રન આગળ છે અને બીજી ઇનિંગમાં ઓલી પોપના આક્રમક એકસો અડતાલીસ રનના સથવારે પ્રવાસી ટીમ એક ઇનિંગના પરાજયમાંથી ઉગરી ગઈ હતી. જોકે તેની સામે પરાજયનો ખતરો તો તોડાઈ જ રહ્યો છે. અગાઉ ટીમ ઇન્ડિયા ચારસો છત્રીસ રનમાં ઓલઆઉટ થઈ ગયું હતું. જો રૂટે ચાર વિકેટો ખેરવી હતી અને હવે આવતીકાલે ચોથો દિવસ છે. આ દિવસ મેચના પરિણામ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. તામિલનાડુના ડિંડીગુલ જિલ્લાના કોતુર ગામના ગ્રામજનોએ દર વર્ષની જેમ થાઈપુસાના દિવસે પરંપરાગત પૂજા કરી હતી. આ દરમિયાન આખું ગામ પૂજામાં ભાગ લેતું જોવા મળ્યું હતું. સારા પાક મેળવવા માટે ગ્રામજનોએ શુક્રવારે વહેલી પ્રાર્થના કરી હતી અને આ પૂજા માટે એક છોકરીને દેવી ચંદ્ર મહિલા તરીકે પસંદ કરવામાં આવી હતી, જેની પૂજા કરવામાં આવી હતી. બ્લુ છોકરીની પસંદમાં અનેક ધાર્મિક વિધિઓ દ્વારા તેની પસંદગી કરવામાં આવે છે. ત્યારે ગામડાની છોકરીઓ ગામના મસાદાથી અમ્માન મંદિરમાં દૂધ લાવે છે અને આ પછી છોકરીઓ વિવિધ પ્રકારના ભાતનો પણ વાનગીઓ બનાવે છે. ત્યારે સાત દિવસ સુધી આ મંદિરમાં તેને લઈ આવવામાં આવે છે અને દરરોજ છોકરીઓ પ્રસાદનો એક ભાગ ભેગો કરે છે અને મંદિરમાં દીવો પ્રગટાવે છે. કોતુરના ગ્રામવાસીઓ સો વર્ષથી વધુ સમયથી આ વિધિનું આયોજન કરે છે.
કોંગ્રેસે શનિવારે તેની ભારત જોડો ન્યાય યાત્રા માટે ક્રાઉડ ફંડિંગ અભિયાન ન્યાય માટે દાન શરૂ કર્યું છે. કોંગ્રેસ નેતા અજય માકને કહ્યું કે લોકો તેમની ઈચ્છા મુજબ દાન કરી શકે છે. પાર્ટીએ એક ક્યુઆર કોડ પણ લોન્ચ કર્યો છે, જેને લોકો સ્કેન કરીને દાન કરી શકે છે. દાન આપનાર તમામ લોકોને રાહુલ ગાંધી તરફથી પ્રમાણપત્ર આપવામાં આવશે.
आज एक नया अध्याय हम लोग जोड़ने जा रहे हैं, जो ऐतिहासिक अध्याय हमारे क्राउड फंडिंग के लिए माना जाएगा, डोनेट फॉर न्याय। और डोनेट फॉर न्याय आज सुबह ग्यारह बजे से शुरू हो गया है। हमारी website donate I N C dot in पे डोनेट फॉर न्याय शुरू हुआ है। इसमें जो लोग कम पैसे दे सकते हैं वो एक पैसा पर किलोमीटर भी देंगे तो सड़सठ रुपीस आ जाएगा, सड़सठ रुपए आ जाएगा। अगर जो आदमी और थोड़ी सी क्षमता रखता है, दस पैसे देगा तो छह सौ सत्तर रुपए दे सकता है। मुझे बताते हुए खुशी हो रही है कि पिछले दो घंटे के अंदर यहां पर हम लोगों ने जो क्राउड फंडिंग अभियान में इन डिपार्टमेंट्स और नजदीक के राज्यों ने हिस्सा लिया, पिछले दो घंटे में दो करोड़ रुपया हम लोगों ने जनरेट किया है पिछले दो घंटे के अंदर।
કોંગ્રેસના સાંસદ શશી થરૂરે શનિવારે કહ્યું, કોંગ્રેસ પાર્ટી સાંપ્રદાયિક ધ્રુવીકરણનો સખત વિરોધ કરે છે. તમામ લોકોને તેમની ભાષા, ધર્મ, જાતિ, પ્રદેશને ધ્યાનમાં લીધા વિના આ દેશમાં રહેવાનો સમાન અધિકાર છે.
We are very strongly opposed to communal polarization. We believe strongly in the spirit of the Constitution, which says that all people, irrespective of their language, their religion, their caste, their region, have the same rights in this country and should live together in harmony and peace. And that's the India we want to protect and defend, as we did when we were in power. We're going to fight for that.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે શનિવારે લખનૌમાં રમતવીરોના સન્માન સમારોહમાં હાજરી આપી હતી. Asian Games, Asian Para Games અને નેશનલ ગેમ્સમાં સિદ્ધિઓ હાંસલ કરનારા એકસો નેવ્યાસી ખેલાડીઓને કુલ બાસઠ કરોડ રૂપિયાના પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
और आदरणीय प्रधानमंत्री जी के उसी विजन को मिशन मान करके प्रदेश के अंदर जो कार्य प्रारंभ हुआ है, उसी का परिणाम है उत्तर प्रदेश के अंदर एशियन गेम्स में, पैरा एशियन गेम्स में देश की सबसे बड़ी आबादी यूपी में निवास करती है। सोलह फीसदी आबादी यूपी में निवास करती है।
और हमारे खिलाड़ी मेडल प्राप्त किए हैं लगभग पच्चीस फीसदी।
मैं सबसे पहले तो उत्तर प्रदेश की सरकार का आभार प्रकट करता हूं, माननीय मुख्यमंत्री योगी आदित्यनाथ जी का और उनके सभी साथियों का, जिन्होंने एक सौ नवासी खिलाड़ी और सात हमारे कोचेस को आज सम्मानित किया। बासठ करोड़ रुपए की नकद रा, राशि भी वितरित की है और साथ में नौकरी देने का भी काम किया है। डीएसपी का पद हो, युवा कल्याण अधिकारी हो, इस तरह से एक प्रोत्साहन जो युवा खिलाड़ियों को मिला है वो बहुत स्वागत योग्य है। मुझे।
અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ ગયું છે. પ્રભુ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદથી જ મોટી સંખ્યામાં ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે. દેશ વિદેશના રામ ભક્તોએ રામલલ્લા પર ધનની વર્ષા કરી દીધી છે. રામલલ્લાને માત્ર એક મહિનાના અભિયાન દરમિયાન જ ત્રણ હજાર પાંચસો પચાસ કરોડ રૂપિયાનું દાન મળ્યું છે. લોક જનશક્તિ પાર્ટીના વડા ચિરાગ પાસવાને શનિવારે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળ્યા હતા. એવી અટકળો ચાલી રહી છે કે બિહારના સીએમ અને જેડીયુના વડા નીતિશ કુમાર એનડીએમાં પાછા આવી શકે છે. તો બિહારમાં રાજકીય ઉથલપાથલ વચ્ચે શનિવારે ઉત્તરાખંડના પૂર્વ સીએમ હરીશ રાવતે કહ્યું કે આરજેડી અને કોંગ્રેસ સમાધાન શોધવા માટે તૈયાર છે. નીતિશ કુમારે યુટર્ન લેવો જોઈએ નહીં. બિહારમાં શાસક મહાગઠબંધન ગઠબંધનમાં ભંગાણની અટકળો વચ્ચે જેડીયુના પ્રમુખ અને બિહારના મુખ્યપ્રધાન નીતિશ કુમારે શુક્રવારે પ્રજાસત્તાક દિવસના અવસર પર રાજભવનમાં આયોજિત સમારંભમાં હાજરી આપી હતી.
उनकी जो भी ग्रीवांस है, कहीं पे कोई चीज हो जाती है कभी कभी परिवार के अंदर, तो उसका समाधान निकाला जाना चाहिए। और मैं समझता हूँ आरजेडी को भी और हम लोग भी सब लोग तैयार हैं उसका समाधान निकालने के लिए। और उनको इतना ऐसा यू टर्न लेने की और अपने ऊपर ये दाग लगाने की आवश्यकता नहीं पड़ेगी।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.